માતાજી મિત્રો, સવાર સવારમાં તમારું અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણા લોકેશન ઉપર આવી ગયા છીએ વિડીયો બનાવવા. તો આપણે હવે ટૂંક સમયમાં આ ભાઈને લાવવાનો છે આપણા વિડીયોમાં. શું કેવું ભાઈબંધ? હા, તો ફાઇનલી આપણને સપોર્ટ કરતા રહેજો, કેમ કે આપણે હવે વ્લોગ કાયમી નાખતા રહીશું હિતેશ વ્લોગમાં. તો આપણું આર્યું લોકેશન છે આપણું વિડીયો બનાવવાનું, અને આપણે સ્ટેન્ડ આર્યું જ રાખો છે, અને આપણે સ્ટેન્ડ બે પડ્યા છીએ તો પણ આપણે સ્ટેન્ડ હીરું નથી ગમતો, આપણે જે સ્ટેન્ડ છે એ જ રાખે છે. તો મિત્રો, આપણે વિડીયો બનાવી શૂટ કરી લીધો છે અને વિડીયો બીજો બનાવતો તો પણ હવે કોઈક બીજા લોકેશનની બીજો વિડીયો બનાવવો છે. ઓ લોકેશન તો મસ્ત છે, તાકો એક નંબર લોકેશન છે, પણ એ કોઈ મજા ના આવી. એક વિડીયો શૂટ કરી લીધો છે, તો તમે જોજો મિત્રો, મસ્ત વિડીયો છે, સપોર્ટ કરજો. અને આપણે ટૂંક સમયમાં જ આપણે દસ કે પૂરા થવાની તૈયારીમાં જ છે. તો મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો. અને આપણે આ જાફરીમાન મંદિર છે, આજે તો આપણે દર્શન કર્યા વગર ભૂલી જશે, તો આપણે પહેલાં દર્શન કરી લો માતાજીના. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો. કાકો આખતમાં જાફરીમાનું મંદિર છે, તો જય માતાજી. અને આ અરખેમાનું છે, જેમાં લાજ રાખજો, બધાને સુખી રાખજો. એ તો ટોરાનું કામ કરે. અમારું એક વાત કહું, અમારે એક વાત કહું, ઉડ. હા, મારો બંકો આવ્યો આવ્યો આવ્યો. તો જ પેલા પેલા આવા રાખ છે ઇનેશ તું તારી પાછળ હું હસું જાઉં. ચાલ. તો મિત્રો, જેટલું બને એટલું સપોર્ટ કરતા રહેજો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ કોરે મોરાનું લોકેશન જોઈ લો. થોડુંક બોલે જ કોક કે મારે વિડીયોમાં આવવાનું છે મિત્રો, સપોર્ટ કરજો.
મારા વિડીયોમાં આવવાનું છે, સપોર્ટ કરજો.
હા, તો જય માતાજી મિત્રો, આપણો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી મિસ્ટર હિતેશ ઠાકોર આઈડીમાં લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો. જય માતાજી.